આપ નિહાળી રહ્યા છો જનતાની જમાવટ, આઝાદી સમાચારોની.
રાજકોટના ગેમ ઝોનમાં લાગેલી આગની ઘટનામાં 27થી વધુ લોકોના મોત થઈ ચૂક્યા છે. આ ગંભીર ઘટના બન્યા બાદ સરકાર દ્વારા જવાબદાર અધિકારીઓ અને અન્ય લોકો સામે તપાસ શરૂ કરી કડક કાર્યવાહી કરવામાં આવી રહી છે. આ સાથે સરકારે સમગ્ર રાજ્યમાં ગેરકાયદેસર ચાલી રહેલા ગેમ ઝોન સહિતના એવા સ્થળો જ્યાં મોટી સંખ્યામાં લોકો એકત્રિત થાય છે તેમની સામે પણ કડક કાર્યવાહી કરવાની સૂચના આપી છે. ત્યારે સુરતમાં પણ આ જ પ્રકારની કાર્યવાહી જોવા મળી રહી છે. સુરત શહેર પોલીસે મહાનગરપાલિકાની સાથે મળી ખાસ ટીમ બનાવી છે. આ ટીમમાં પોલીસ અને મહાનગરપાલિકાના અધિકારીઓ ઉપરાંત ફાયર વિભાગના અધિકારીઓ, વીજળી વિભાગના અધિકારીઓ સહિતના વિભાગના અધિકારીઓનો સમાવેશ કરવામાં આવ્યો છે. સુરતમાં આવેલા 17 ગેમ ઝોન સહિતના સ્થળો પર આ ટીમો દ્વારા તપાસ કરવામાં આવી હતી, જેમાં 6 ગેમ ઝોનમાં ક્ષતિ જણાઈ આવતા તેમની સામે પોલીસ ફરિયાદ દાખલ કરવામાં આવી છે. પોલીસે 6 ગેમ ઝોનના સંચાલકો સામે આઈપીસી 336 અને જીપી એક્ટ મુજબ ગુનો નોંધ્યો છે, જેમાં The Great Fun Amusement Park, The Fantasia 2, Short Game Zone, Rebounce Game Zone, Black Bunny અને એક્સપ્લોર ગેમ ઝોનનો સમાવેશ થાય છે. પોલીસનું કહેવું છે કે આ અભિયાન આવનાર સમયમાં પણ યથાવત રહેશે. આ સાથે જ સ્કૂલ, કોલેજો અને ટ્યુશન ક્લાસીસમાં પણ આ સંદર્ભે કાર્યવાહી કરવામાં આવશે.
રાજકોટની જે દુઃખદ ઘટના બની એ પછી સમગ્ર શહેરની અંદર સંયુક્ત ટીમો દ્વારા, જેની અંદર અલગ અલગ એક્સપર્ટ્સ જેમ કે ફાયર, ઇલેક્ટ્રિકલ, સ્ટ્રક્ચરલ, આરોગ્યના અને પોલીસ, એવી રીતે એક જોઈન્ટ ટીમ બનાવી અને સર્વેક્ષણ કરવામાં આવ્યું. જ્યાં જ્યાં એવું લાગ્યું કે ત્રુટીઓ જણાઈ આવે છે ત્યાં એને તાત્કાલિક ધોરણે બંધ કરવામાં આવ્યા. જ્યાં જરૂર જણાય ત્યાં સીલ પણ મારવામાં આવેલા છે. પરંતુ જ્યાં ગેરકાયદેસર એવું લાગે કે જે પરફોર્મન્સ અથવા પ્રિમાઇસીસ લાયસન્સ એમને રિન્યૂ કરવું જોઈએ અથવા એમને જે લેવું જોઈએ એના ધારાધોરણ જ્યાં એનું પાલન નહોતું લાગ્યું ત્યાં આપણે ગુના દાખલ કરેલા છે. એમાં આપણે હાલમાં રાંદેરની અંદર એક ગુનો દાખલ કર્યો છે, પાલમાં એક, ઉમરામાં એક અને 3 વેસુની અંદર ગુના દાખલ કર્યા છે ગેમ ઝોનના માલિકો પર. રાંદેરની અંદર The Great Fun Amusement Park છે, પાલમાં the ફેન્ટાસિયા પાર્ટ 2 છે, ઉમરામાં શોર્ટ ગેમ ઝોન કરીને છે, વેસુમાં Rebounce Game Zone, Black Bunny અને એક્સપ્લોરર ગેમ ઝોન, આ 3 વેસુ હદી વિસ્તારના ગેમ ઝોન છે.
આપ નિહાળી રહ્યા છો જનતાની જમાવટ, આઝાદી સમાચારોની.